જે રીતે ભાગવત કથાની પોથી નીકળે છે તે રીતે ગામની મહિલાઓ નીકળી વૃક્ષોની પોથી લઈને. અમરેલીના સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, જ્યાં અવસર હતો વૃક્ષારોપણનો. ગામના ઉદ્યોગપતિના સહયોગથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી 5000 વૃક્ષોનું મુખ્ય માર્ગો પર વૃક્ષારોપણ કરાયું, જેમાં જીરા ગામના તમામ લોકો જોડાયા. અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં રહેતા જીરા ગામના લોકો પણ આ પ્રસંગે પોતાના વતને પહોંચ્યા. ગામના રામજી મંદિરેથી મહિલાઓ વૃક્ષોની પોથી લઈને નીકળી અને જીરા ગામથી આંબા, ભમોદરા, સિમરણ અને બોરાળા ગામના મુખ્ય માર્ગ પર વૃક્ષારોપણ કર્યું. ગ્રામજનોના મતે ઉનાળામાં જે પ્રકારે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે તે જોતા આકરા તાપમાંથી મુક્તિ મેળવવા માટે વૃક્ષારોપણ કરવું જરૂરી છે. વન વિભાગની નર્સરીમાંથી લીમડો, વડલો, કરંજ, પીપળો, રણ, નીલગિરી સહિતના વૃક્ષોના છોડ લાવવામાં આવ્યા.
અમારા જીરા ગામમાં અમે 5000 ઝાડ વાવવાનો સંકલ્પ કર્યો છે અને પ્રેરણા તો એવું છે કે દિવસે ને દિવસે હવામાન ગરમ થતું જાય છે અને આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે એક જ રસ્તો છે કે તમે જેટલા બને એટલા વધારે ને વધારે વૃક્ષો વાવો. તો અમે જ્યારે અમારા બાબુભાઈ અમારી ઓફિસે આવ્યા ત્યારે અમે પછી એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે આપણા ગામમાં વૃક્ષો વાવીએ.
અને અમે સુરતથી અહીંયા વૃક્ષ માટે, વૃક્ષરોપણ માટે અહીંયા જીરા આવેલા છીએ અને વૃક્ષ વાવી અને આજે અષાઢી બીજ નિમિત્તે આ વૃક્ષારોપણનો અમારા ગામના મોટા મોટા ઉદ્યોગપતિ જેવા કે બાબુભાઈ જીરાવાળા, પરેશભાઈ ડોબરિયા, ખોડાભાઈ શેખડા, મનસુખભાઈ સેંજળિયા અને સર્વ મોટા મોટા ઉદ્યોગપતિ અમે આ વૃક્ષ વાવીને આજે અમારા ગામને હરિયાળું બનાવવા માગીએ છીએ.
અમે આજે 5000 વૃક્ષો વાવવાના છીએ અને ગામો ગામથી અમારા જીરા ગામના લોકો જ્યાં વસે છે તે બધા અહીંયા આવ્યા છે અને અમારું ગામ હિલોળે છે, બહુ જ ખુશ છે.